ભરૂચ આર એમ બી વિભાગની ગંભીર બેદરકારી સામે આવી હતી. પ્રી મોન્સૂન કામગીરી જે ખાડા પૂરવાની ચોમાસા પહેલા કરવાની હતી તે ચાલુ વરસાદે કરવામાં આવી હતી. થોડાક દિવસો પહેલા જ આમોદ તાલુકા ભાજપના માજી મહામંત્રી ડોક્ટર રાહુલજી દ્વારા માર્ગ મકાનમાં વિભાગના અધિકારીને ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ પણ તંત્ર જાગ્યું ન હતું અને આજે જ્યારે મસ્ત મોટા ખાડાઓ અને ઠેર ઠેર તળાવ ભરાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જ્યાં તંત્રની ગંભીર બેદરકારી જોવા મળી હતી. જો આ કામગીરી ફક્ત બે થી ત્રણ દિવસ પહેલા જ કરવામાં આવી હોત તો આજે આવી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ ન થોત. અત્રે ઉલ્લેખનીય છે કે નેશનલ હાઈવે ચોસઠથી ભરૂચ જંબુસર જતો માર્ગ, જે સમગ્ર કાઠિયાવાડને ભાવનગર સુધી સુધી જોડતો માર્ગ છે, તે માર્ગનો મુખ્ય રસ્તો મસ્ત મોટા ખાડાઓ પડવાથી વચમાંથી બંધ થઈ ગયો છે અને તમામ વાહન ચાલકો સર્વિસ રોડ ઉપર જવા મજબૂર બન્યા હતા. જ્યારે સર્વિસ રોડની હાલત પણ ખૂબ જ ગંભીર બની છે. સર્વિસ રોડની આસપાસ ખુલ્લી ગટર હોવાથી અકસ્માતનો ભય રહે છે. આમોદ નગરપાલિકાના માજી કોંગ્રેસ પ્રમુખ સાજિદ રાણાએ પણ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે જો આ રોડની વહેલી તકે મરમ્મત કરવામાં નહીં આવે તો અમે સડક ઉપર ઉતરીશું તેમ જણાવ્યું હતું.
જયરામભાઈ.
જયરામભાઈ, ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો?
ગોંડલથી આવું છું ને સાયતા જ આવું છું.
શું થયું તમારી ગાડીને?
અહીંયા ફસાઈ ગઈ ગાડી તો પપલો તૂટી ગઈ.
તો શું કહેશો આ રોડને?
આ રોડ સરકાર બનાવે તો સારું હોય, નકર પછી આમાં તો ઓબા લેવાના જ છે.
કેટલા સમયથી આ રોડને તમે આવો છો?
હું આજે દસથી પંદર વર્ષથી હાલું છું. આની આ પોઝિશન છે આ રોડની.
કેટલી ગાડીઓ અહીંયા અત્યારે પલટી મારતી?
અરે અટાણે બે ત્રણ ગાડી તો પલટી મારી જાત, બે ત્રણ ગાડી તો પલટી મારી જાત, રહી ગયું.
આ ભરૂચ જંબુસર આમોદને જોડતો નેશનલ ચોસઠ હાઈવે છે. આમોદ શહેરમાંથી પસાર થાય છે. આ રોડ પહેલાં તેર કરોડના ખર્ચે, ત્યારબાદ સાત કરોડના ખર્ચે બનાવવામાં આવેલો છે. આ રોડ જ્યારથી બનાવવામાં આવ્યો છે ત્યારથી વિવાદમાં પડેલો છે. આ રોડની મરામત અથવા તો કામગીરી બરાબર ના થયેલી હોય, વારંવાર પત્રકાર, વારંવાર આગેવાન, વારંવાર રાજકીય આગેવાનોએ આની રજૂઆત કરવા છતાં પણ આ કામગીરી કરવામાં આવતી નથી. છેલ્લા છ મહિનાથી એવી હાલત થઈ ગઈ હતી કે આજુબાજુના રહેવાસીના લોકોને જે દળ ઉડે છે તેનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે પણ અમે ફોનથી મૌખિક વાત કરેલી હતી સાહેબને કે આ રસ્તા ઉપર એટલો બધો દળ ઉડે છે, તમે કંઈક કરો, આ ગરીબ લોકો પ્રજા રહે છે, એને ખાવા બનાવવા માટે બી તકલીફ પડી રહેલી છે. પણ તેમ છતાંય કોઈ કામ કરવામાં ના આવ્યું. વરસાદનો ટાઈમ છે, આ પહેલા વરસાદની અંદર આ રોડની હાલત આ થઈ ગયેલી છે, બે ગાડીઓ ફસાયેલી છે. સર્વિસ રોડ આજુબાજુ છે, સર્વિસ રોડ પર મોટા સાધનો જાય છે, સર્વિસ રોડ બી તૂટી જશે એક એક કે બે દિવસની અંદર. ને જે જાણકારી મળી છે તે પ્રમાણે આ જે રોડની મેટર જે છે તે કોર્ટ મેટર બનેલી છે. કોર્ટ મેટર ક્યારે બનતી હોય? જ્યારે કોઈ તકલાદી કામ કરેલું હોય તો કોર્ટ મેટર બનતી હોય, પરંતુ કોર્ટ મેટર બનેલી હોય તેમ છતાં પણ અહીંની પબ્લિકને, અહીંના રહીશોને, અહીંની ગાડીઓવાળાના સાધનોને, અવર જવરના લોકોને, એકસો આઠ એમ્બ્યુલન્સવાળાને, બીમાર લોકોને અહીં આવવા જવામાં એટલી બધી હાલાકી પડી રહેલી છે. સવારમાં ગાડીઓ આવીને બે ત્રણ ગાડી એને ડમ્પિંગ કરીને જતા રહ્યા છે, પણ હવે એનો કોઈ મતલબ નથી. વરસાદ આવતા પહેલા જે કામગીરી કરવી જોઈતી હતી એ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવેલી નથી. આ અધિકારીઓ ના જાણે કેમ આ કામ કરતા નથી એ સમજ નથી પડતી. આ આ કેટલી મોટી તકલીફ છે. અહીંયાથી તમે જોઈ શકો છો કે મોટા મોટા સાધનો જે વીસ વીસ ટાયર, બાવીસ ટાયરના સાધનો અહીં રહીને જઈ રહેલા છે. આજે પહેલા વરસાદના હાલત છે તો હજુ તો એકસો ને વીસ એકસો ને વીસ દિવસ આ ચોમાસાના જ કાઢવાના છે, ત્યારે એની હાલત શું થશે એ કોઈ નક્કી નથી. આ રોડ બજાર આમોદ શહેરને મધ્યમ કક્ષામાંથી નીકળેલો છે. નાના નાના બાળકો જાય છે, અવર જવર કરે છે, પબ્લિક અવર જવર કરે છે. આ ખાડાના હિસાબે કોઈ એક્સિડન્ટ થશે તેની જવાબદારી કોની? તંત્રએ આ કામગીરી કરવી જોઈએ. સરકાર પાસે પૈસા છે, આરએનબી વિભાગે જો પૈસા ના હોય તો સરકાર તેને માંગણી કરવી જોઈતી હતી અને આ કામ કરવું જોઈતું હતું. અત્યારે હાલત જુઓ તમે, હવે વરસાદ પડ્યા પછી તમે ડમ્ફરથી થોડા માટી મેટલ કરીને જતા રહો છો તો એનાથી કોઈ કાયમી નિરાકરણ આવતું નથી. આ જો ટૂંક સમયમાં કામગીરી વ્યવસ્થિત જો કરવામાં નહીં આવે તો રોડ પર, સડક પર લોકો ઉતરશે અને કોઈ મોટો એક્સિડન્ટ થશે તેની જવાબદારી તમામ જે તે અધિકારીની રહેશે.